મહુવા તાલુકા ખાતે આદિવાસી સમાજ પર થયેલ હુમલાના વિરોધમાં વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલ, ગામના પ્રથમ નાગરિક અને સ્થાનિક આગેવાનોની આગેવાનીમાં ન્યાયયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. મહુવા તાલુકાના ગોપળા ખાતે અન્ય સમાજના સામાજિક તત્વો દ્વારા આદિવાસી સમાજ પર હુમલો કરવામાં આવ્યો હતો. તે બાબતે આદિવાસી સમાજના વાંસદાના ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં ગોપળા ખાતે આક્રોશ સભા યોજાઈ હતી, જેમાં મહુવાના વહીવટી તંત્રને બે આરોપીઓ ફરાર છે તેને પકડવામાંથી આવ્યા જે બાબતે અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું, જેના અનુસંધાને આજે ન્યાયયાત્રા મિયાપુર સર્વિસ સ્ટેશનથી મહુવા પોલીસ સ્ટેશન સુધીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બાબતે આજરોજ વહીવટીતંત્ર દ્વારા બે આરોપીઓ પકડી લેવામાં આવ્યા છે એની માહિતી સ્થાનિક અધિકારી દ્વારા સ્થળ પર આવીને બાંયધરી આપવામાં આવી હતી. જેમાં મહારૂડી ગ્રામ સભાના અધ્યક્ષ રમેશ પટેલ, સુરત જિલ્લાના ખેડૂત આગેવાન દર્શન નાયક, સોનગઢ તાલુકા પંચાયતના માજી પ્રમુખ યુસુફ ગામિત, કુમકુવાના સામાજિક આગેવાન નીતુભાઈ, સ્થાનિક સરપંચો, તાલુકા પંચાયતના સભ્યો અને આદિવાસી સમાજની હક અને અધિકારની લડાઈ લડતા યોદ્ધાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. રિપોર્ટર અશ્વિન ભાવર.